નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની ધાણાની નવી આવકની આપણે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે આઠ હજાર ગુણીની આવક હતી મિત્રો, આજે છ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. તે ગઈકાલ કરતાં બે હજાર ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને બજાર વિશેની થોડીક વાત કરી મિત્રો, બજારમાં ઘણા અંતરાળ બાદ, ઘણા ટાઈમ બાદ આજે બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. ધાણામાં ત્રીસથી ચાલીસ રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. ઘણા ટાઈમ પછી બજારની અંદરમાં એકારે ત્રીસથી ચાલીસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો, તો આપને પણ આઈડિયા આવે કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. મિત્રો, અમારી ચેનલનો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
એમાં જગન્નાથ કરજે.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
પંદરસો ને એકવીસ થયા. પંદર એકવીસમાં મહી કરજે.
પંદરસો ને એકવીસ, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો મિત્રો. બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો ને ઈગલ પ્લસ કલરમાં છે, બિયારણ ક્વોલિટી છે. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ધાણા છે મિત્રો, કલરવાળો માલ છે મિત્રો. ચૌદસો ને એકસાઠમાં વેચાણો છે આ માલ.
શું હે? ચૌદ એકવીસ આય એકત્રીસ એકતાલીસ એકાવન એકાવન થઈ ગયા. એકસાઠ ચૌદ ને એકસાઠમાં રામદેવ.
ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલમાં ચૌદસો ને એકસાઠ રૂપિયામાં માલ વેચાણો છે.
ચૌદ એકતાલીસ એકાવન એકસાઠ ચૌદ એકસાઠ એકોતેર એકાસી ચૌદ ને એકાસી. હાલ ભાઈ નાખો. આ ચૌદ ને એકાસી માં લખજે, મહી કરજે. ચૌદ એકાસી માં મહી.
ચૌદસો ને એકાસી, ચૌદસો ને એકાસી ધાણી છે મિત્રો.
ચૌદ એકાસી માં મહી કરાવે.
ચૌદસો ને એક્યાસી ધાણી છે મિત્રો. ચૌદસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે મિત્રો ધાણી, ઈગલ પ્લસ કલરમાં ધાણી ચૌદસો ને એક્યાસી.
કઈ દેવું એક જ મિનિટ ભાઈ.
આઠ મૂકો, આઠ. દસ નો હોય તો આને ચૌદ એકાસી. અરે લખી લે ચૌદ એકાસી માં શું હે લખી લે તો ચૌદ એક,
કે આ કે મારે નો હાલે કે તમે કે નીચે માટી એટલી છે અને.
એકાવન, એકસાઠ, એકોતેર. મેં કીધું તું એકાસી લઈ લે. એકોતેરમાં લખજે આમાં. લોહી કરજે લોહી.
ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.